ઠાકોર ફેમિલીમાં આજે ખુશી અને મસ્તીભર્યો દિવસ રહ્યો. કાજલબેન ઠાકોર અને તેમનો લાડકવાયો ભાણો દિવ્યાંશ છેલ્લા કેટલાક દિવસોથી મામાના ઘરે રહેવા આવ્યા છે. ઘરનું વાતાવરણ હંમેશા હાસ્ય અને આનંદથી ભરેલું રહે છે અને આજે પણ એવું જ કંઈક જોવા મળ્યું. આજે દિવ્યાંશ ઘરે રમતો હતો તે સમયે ઘરમાં દાદા બેસીને મિતાંશ અને વિયુ સાથે મસ્તીથી રમાડી રહ્યા હતા. અચાનક દિવ્યાંશને મજાની શરારત સૂઝી. તેણે રમકડાનો સાપ લઈને દાદાના ખોળામાં ફેંકી દીધો. સાપ અચાનક ખોળામાં પડતા દાદા એકદમ ગભરાઈ ગયા અને ડરીને સાપને દૂર ફેંકી દીધો. દાદાનો ડરેલો ચહેરો જોઈને દિવ્યાંશ ખૂબ જ જોરથી હસવા લાગ્યો અને આખા ઘરમાં હાસ્યનો માહોલ સર્જાયો. દિવ્યાંશની મસ્તી અહીં અટકી નહીં. તેણે ઘરના પારેલા રિયો ડોગીને પણ રમકડાના સાપથી ડરાવ્યો, જેથી રિયો પણ એક ક્ષણ માટે ગભરાઈ ગયો. પછી દિવ્યાંશે દાદીને પણ એવી જ રીતે ચોંકાવી દીધી. દાદી, દાદા અને બાળકો સૌ સાથે હસવા લાગ્યા અને આખું ઘર આનંદ અને ખુશીના અવાજોથી ગુંજી ઉઠ્યું. આ નાનકડી મસ્તીભરી ઘટના થકી ઠાકોર ફેમિલીમાં ખુશી અને પ્રેમનો માહોલ જોવા મળ્યો. પરિવાર સાથેના આવા હાસ્ય અને આનંદના પળો યાદગાર બની રહે છે અને સંબંધોને વધુ મજબૂત બનાવે છે.